હેડ હેડ હેડ. એ મારો મજૂર આયો આયો.
એટલે હું તો હું હું તો છે અમેરિકા ફરીને આવું છું.
હેડો હું તમારા કઈ.
કયું કઢાવવાનું છે? હે? અલા કઢાવવાનું કોકી ફટોફટ.
લે હો.
આ જુઓ કઢાઈ નાખ્યું પાડો.
યા લે આવું ના કરાય યાર.
અરે યાર,
એટલે ઓને મગજ શેક નહીં ભાઈ, ત્યાંથી લઈને આવે તો પકડી પકડીને આવા.
યાર પણ
અરે યાર કઢાવવાનું નહીં.
ચાંદના લડાતા તાણી નેટ લઈને આવ્યો.
અરે યાર આટલું તો હું એકલો કાઢી નાખો કરો.
એટલે એ લા બધું ભોય મટકી નાખો.
હો, તમે તમાને કઢાઈ નાખ.
તો આ નાથું આને મારે પેલું ટ્રેક્ટર ક્યાં છે?
એટલે આમાં નહીં કઢાવવાના. એટલે ઓને પકડી ના મગજ છે જ નહીં એક ગન.
ટ્રેક્ટર તો આવી છે. ટ્રેક્ટર નહીં, ઠેસર એકલું.
તો
એ તો એકલા ઠેસરે કાઢવાનું.
શું કરવાનું છે?
તે પકડી ના મગજ પકડના બધા.
આ ચાંદના લડાતા હતા તાણી નેટ લઈને આવ્યો.
અને આ કામ કરી કે હે.
વાતન ઘડાવું લે ઠેસર આપણે.
એટલે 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 ત્યાંથી લઈને આવે તો માણસ આવા.
હો હો લ્યા.
હે?
હા, ભેળું કરવાનું કે કઢાવવાનું હે?
થોડા પાથરા પડ્યા લાવો ને, થોડા પેલા પાથરા પડે
કરવાનું જ છે આપણે.
હેડો પાથરા લેતા હતા.
લાવો રડો.
લાવો ને.
હવે લાવો.
ઓય વાત વાત બોલો બોલો. હું તો આ આવડી આવડી બાથો ઉપાડું, મને એકસો તારી આલજો તમે.
હું દોઢસો હાલ તમે કોમ સારું કરજો ને આપણે.
એક નંબર કરે.
આ પેલા છે કે મગજ છે નહીં, મારા કેવા મગજ છે ને.
આ તો હારું પાર ના ચેરે થઈ ગયા, તો નતા લાવવાના.
અરે તમે આપણે સમજણા લાગો છો, તમે બરાબર કોમ કરો તો હું તમને વધારે લઈએ.
હા, દોઢસો રૂપિયા લે.
હા, દોઢસો હાલ. સારું, એ સારું સારું.
એમ કેતો ના.
ચાલો સારું કરો.
એ વાતકુ વાતકુ તમે એકલા છો ને તમે હમણાં આવો યા મન છે ને એકસો ને ત્રીસ રૂપિયા આલજો, બાકી હું છે ને તમારે એકલો હું કાફી થઈ જાય, કાઢી નાખીશું બધું.
બોલો બોલો બોલો. ઓય ઓય, મેં એકલો જ બોલો. હા, એવું છે એવું છે.
ઓવે
લઈને આ તમે ના કાઢી નાખો.
અરે યાર આ તો બધા સારું પણ આયા ને કે હું તો ના લાવત હોય.
સારું તો કોમ કરો, તમને વધારે લેડો.
એકસો ને ત્રીસ.
એકસો તરી એકસો તરી.
હા હું એકલો કે પાથરો લાવું રા.
હું તમને એકસો દસ હાલ દઉં. મને તમે એટલી બાથો ઉપાડું ને
એટલે તમે બધાને બાહી બાહી હાલો ભાઈ. તમે કોમ તમે સારું કરો ને બધું કાઢી નાખો.
પેલા ખબર ના પડી જોઈએ એને કે લુખવાડ્યું જ
હા સારું સારું. એ વાત કરો ઠીક. તમે તો આપણે ખબર છે કે નહીં ખબર કે આ ઠેસર આપણે એમ હાથથી ભમાવાનું છે?
એમ કોઈ કોઈ નહીં ખબર.
એટલે આ બાડે ભેગું થઈ આવડે પાછળ લેવા હું તો બેઠો, થાક લાગી મને તો.
ઠીક હે, હેડો બાબા. મને થાક લાગ્યો, લડી લડી લોહી પી ગયા. હું તો આ ઉભો.
એ હેડ દો, ઉતાળે આવજો. મારા કેવા મજૂર છે, બધો નાહી દીધો.
આ બાઈગન.
આવજો થોડા પકડજો અહીંથી.
વધારે લઈને આવ્યા છો, વધારે લઈને આવ્યા છો તમે.
એ હોમાવો કે યાર થોડુંક લેતા આવો.
ધક્કો મારું, ટેકો કરો, ભારો લાડો.
ધક્કો મારો તો ચેડે હું શું કરું? ખાલી થોડું હું શું કરો? હાલો
ઉપાડી જવા નહીં આવ્યા અને તો બધી બાજુ પાડું.
આમ લાગો થઈ રહ્યું ભેગું.
હવે ભેગું થઈ રહ્યું લાગે,
ભેગું થઈ રહ્યું તો ચાલુ કરાવો ટીચર. કમાઓ.
પણ ટ્રેક્ટર તો આબા દે.
ટ્રેક્ટર આવશે તમારામાંથી. એમએચ વાળો માણસ ચિયો છે?
હા, એમે તો આ રી આ
એમએચ વાળો માણસ હડો તમે
ઓય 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 ઓય, તાકો તમે ખાલી, ઓય તાકો.
કરવાનું શું છે?
તમે બરાબર તમારા અડકડી દેખાય હાલ બરાબર બે મિનિટ
ઓય તાકો, શું કોમ છે તમારે? કોમ
તમે પેલી મકાશો.
હડો. તમે બે આપણે સાઈડમાં બહાર તમારે બધું કામ જ કરવાનું છે. ઓય ઓય ઓય, આ પટ્ટા પકડ બે કમાઓ થતો નહીં.
એટલે શું કરવાનું છે આ?
આપણે ઘટાડવાનું છે.
એટલે ઓમ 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 તો કઢાવવાના આવે,
એ તો તો એક જણ ઉપર રહે, આ બે ત્રણ જણા આલજી ને આપણો મમ ભવા અંતે મમ હે ઓમ ઓમ
એટલે હાથે હાથે બમાવાનું.
ઓય
અલા ફૂલે હલવા,
શું લે,
આ તો દાણે આ તો હાથે હાથે બમાવાનું છે.
અલા મગજ છે કે નહીં? હાથે હાથે ભમે.
પણ આપણે ટ્રેક્ટર નહીં.
આપણે તો લડાતા મજૂર બદલે હલવાના.
હવે હલવાયા છે કે
આ તો હજાર આલી તોય ના પાલવે આવું.
હવે તો હજાર નહીં એકસો ત્રીસ માં કઢાવવું પડશે.
તાર જતું રહ્યો જતો રે, માર તો ચાલશે, એકસો ત્રીસ ચાલશે.
આજે ઓવે આયા છે ને તો કઢાયા વગર જાય છૂટકો નહીં. ઓવે
અને ટ્રેક્ટર વેચી માર્યું છે શું? તો ઠેસર એકલું ચીવી ના લાવ્યું તમે ટ્રેક્ટર વગર?
કમાઓ હડો તમે આપણે એમ જ વાળા તમે લાવી
હા હા
લાવી દીધો.
કર્યા મારી જ્યાં તો તારા સો રૂપિયા તો એકસો ત્રીસ દાડા યાદ આવશે મને.
હું પેલા હુપડી બેસી
કમાઓ
मुझे अपने घर जाना है। <laughs> मुझे घर जाना है।
ગાડું જતા રહ્યું. નાખો ફટાફટ.
અલા રાયડું આવે છે, અલા રાયડું આવ્યું.
ભમાવો ભમાવો, હમણાં આવશે. ભમાવો તો થાક લાગશે.
આ ઓય અડધાની ઓય ગોગળે આવ્યું છે
કમાઓ.
અલા તો થાક થોડો થાક લાગશે. ભમાવો
આ લેકી છોકરા લેકી યા ઘણા
ભમાવો, બધું અડધા માં બેઠાઈ ગયું.
યાર. હવે આ ફૂલે ને એને કોક કોણ યાર, હવે હમું રહે.
જો આપણે તમે જતા રહેજો. ભમાવો, બે જણા વારે ફરતે ભમાવો.
માર તો પણ હું એ પાથરા
ના ના પાછળ નહીં આલા, તમે ભમાવો બરાબર. તમે હમણાં ઉડી ઉડીને આવતા ને કે મારે એમ જ ઘણી કે ભમાવો ઓમ ઓમ એ એમ ઓમ ભમાવો.
છૂટા કાઢી નાખે. હમણાં છે હમણાં ડાયરેક્ટ આજ ધમાવું.
હા ભમાવો. તમે પાછા ખૂબ મોટા લઈને આવો છો.
ઓગળી આવી
અરે ભાઈ નાખશે આજે હાથ તો
ભમાવો કે
ઓગળી આવી. ટ્રેક્ટર વગર તો કદી માણસોને કાઢ્યું તો આ કેવા આ કેવું
એટલે કોઈ નહીં. આ અલા
અલા ઠેસર નો સાયણો તો હાલતો નહીં. એટલે ચોથી આવશે લે દોડો.
તો ચલા પડી અમે તો વગરના માણસ તમારે લાવો
પાછળ નીકળી જાય એમ છે. કેટલો લોડ પડે છે.
मुझे अपने घर जाना है।
હા ફૂલે હવે વેપાર બાકી છે ને, હવે દોઢસો વર્ષ તમને ખબર પડશે ચમ ચમ થાય છે. ઓવે
હું આવું હું આવું આયો.
અલા ઘણી વાર બંધ રાખજો, ઓય તો ટેપા પડવા માંડ્યો.
હવે એ ભમાવો ખબર પડે હમણે.
તમે તો બધા આવવાના છે, તમે ચાલુ રાખો કામ.
પેલા મેલું કરી. અલ્યા ચોકી યાર, મારે તો ઓગળી આવી જાય, હોજો સાડે એમ છે હવે.
લો તમે અત્યારે પેલા પીપળામાંથી નીકળી તમે આ તો લાવો પાથરો અને લ્યો ભમાવો છો ખબર પડે હમણે.
એવું છે એમ મારે જવું પડશે. અલા પટ્ટો શેનો ભમે,
હા તમારે ખબર ભમાવો કઈ તમે નહીં કદાચ કયો
મારું બેટું કડક છે આ તો.
તો થોડું થોડું કડક લવે તને એવું હાવ કે તને ના ફરી જાય તરત. આ ત્યાં લઈને આવવાનો.
હે બીયુ
ભમાવો ભમાવો.
એટલે કહો તમે આવી તમારે ઊભું રહેવાનું થોડુંક આમ દોણા બોણા થયો તું.
દોણા જેવા તગારું મેચેલું છે ભરા એટલે હું લઈ રહ્યું.
અમે એક થાપે ઉપડી નાખી દે, જલ્દી જાય ને પેલી મારા દોણા લઈને ભય જાય.
હવ મધુરજી
અરે ભમાવજો આ છોકરા, તું બંધ થાકી ભમતું નહીં.
એ ફૂલાઈ એ ફૂલાઈ
લે લાવો કે
ફૂલાઈ આ તો હલવાયા
લે બી લે
હલવા છે પણ શું કરશે હવે?
ગાડી આવી ભમાવો.
ભમાવો.
લાઈન તો ફસાણા છે હવે
ખાવા નહીં ખાતા તું ભમાવો જલ્દી.
નહીં રહેવું.
આવા આવા ગરાક હોય ને.
એક એક છે ને આપણે આઈડિયા કરવી છે, આઈડિયા કરવી છે.
બોલો બોલો.
કરતણી છે સ્ટેશનમાં કાલે
એ છોકરાને ઉછીડી
ના ડોહાને પેલો ડોહો રે ને એને જ કાલે લેવો છે. આમ કાલે ફરાર થઈ જાવ અને ગિંજામ પૈસા હોય લઈને નીકળી જાવ.
તો બોલાવો, તમે બોલાવો.
હોય અને પેલા સમજાઈ દો હમણી લાવો.
હા એવું જ કરવું છે. એ જગઈ
એ
ઓય ઓય
લ્યા
એટલે કેટલું ભમાવાનો અવાજ છે હમણી આઈ કી છે ને.
બોલો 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 બોલો. બાપા તમે ઉપર આવજો, હું થાકી ગયો.
આ આવો બેટા તને તગાર લે આપણે તું.
જો આપણે છે ને ત્રણે ત્રણ જણા આ ડોહાન છે ને, આ ડોહો છે ને, આ ડોહાને અત્યારે સડી અને ઉપલામ કાઢી લઈ જાય અને પૈસા પૈસા હોય ફરાર થઈ જવું છે લઈને.
લે ફોન નાખ મારા ઉપર મય મત જતો રહે.
ચલો આપણે છે ને આમ તો આવું ભમે ભમે તો આખો દાડી ના નીકળે યાર.
હા
લાવજે બધા પાથરા લાવજે. ભમાવો ભમાવો, તે ભર્યા.
હા, હાલો પાથરો.
છેલ્લો છેલ્લો હાલ્યો, છેલ્લો છેલ્લો હાલ્યો.
અને ભમાવજે કોણ? તમે બધા પાથરા લાવો છો.
તમે હાલો, હું તૈયાર રહી.
લો ભમાવો ભમાવજો.
એ તો ભમે જ છે.
ઓય ફૂલે
થોડું નમો, થોડાક નમી આમ પાથરા ભાલો જ હોય.
નામે તો થા નમો તો ખરા હો.
ચાલો દે, તમે શેટારો થોડાક. આ મોય જોજો, આ દોણા છે.
પૈસા કાઢો લે, પૈસા કાઢો.
પૈસા પૈસા
પૈસા તો કાઢો પણ મથી આપણે.
કોઈ નહીં માર ભાઈ, પૈસા લીધા હળો.
એ બાપા દોણા ચમ ના હતા.
ઓમણી ઓમણી ઉડો ઓમણી
મરી જાવ.
નીકળો.
લા પડી દો, લા મરી જાવ.
લા નહીં મારી તો. લા બાપા.
લા પડો.
હા,
ચાચલા તો મજૂર
એટલે ઓય આવતો ના તમે.
કર દે.
હા, એટલે આ મારો લે મરી ગયો તું સારું.
લે લે પકડ દે
હા, ઓના ઉપર બેહો.
તો મરી જાય. એ મેલ દે બે વાડે મત.
યા
એ એટલે થોડા મરી જો, થોડા હું તો કપાઈ જોત.
યા બાપા જી ચોથી આયા તા, હવે બેઠા હતા.
તે પકડ પકડ પકડ
આ પેલી મકા જ્યાં લાગે ચોક
પકડ પકડ. તો પૈસા લઈને જતા રહ્યા બધા મારા. હીરા
એ તો દેખાતા નહીં.
એ પૈસા લઈને જતા રહ્યા મારા.
એ પેલા મંદિરે બેઠા હોય, વળી જવું પડશે એને પકડવા.
તું હવે મજૂર ના લાવતો કોઈ દાડો.
હલો, હાલ તો હું ઠેસર બંધ કરું પરું.
શું બંધ કરે?
બાપા હકારો ઉપર ઢોળા બધું.
એટલે બેહવાડે ગીત એ એટલે હલાવાડે કે અમે હરખા બેહવા જતા નહીં કે.
હાય હાય, કેટલો બધો રાયડો બગાડી નાખ્યો ને બધું.
ઉડવા લ્યો ને વગે. હું બેઠા ને આપણે
આપણે બેઠા, આપણે બગલો છે ને બગલો જ રહેવાનું.
બસ તાણ બગલા આ આપણે આવી રીતના તો ઊંચા દા હતા થોડા કહો આમ જેમ જેમ કહે.
તાણ
અને તમારા પૈસા થઈ ગયા ને, પૈસા હું આ લીધા હો બધા નહીં પૈસો આપણે એમ વધનો નહીં લેતા.
પૈસા હો, પૈસા
અને હાથું વચ્ચે ઉડવું પડશે ને, કાં તો પેલા તો વચ્ચે ઉડ્યા આવશે. ઉવે ઉવે ઉડો.
આગળ હો થઈ ગઈ.
હા, મારો બનાસકાંઠો.